કુંભારવાડા સર્કલમાંથી બોરતળાવ પોલીસે વિદેશી દારૂની બોટલો સાથે એક ઈસમને ઝડપ્યો. બોરતળાવ પોલીસ મથકના સ્ટાફને બાતમી મળી હતી કે કુંભારવાડા સર્કલ પાસેથી એક ઈસમ થેલીમાં વિદેશી દારૂની બોટલો લઈને પસાર થવાનો છે. જે બાતમીના આધારે બોરતળાવ પોલીસે વોચ ગોઠવી હતી, ત્યારે પસાર થઈ રહેલા રાહુલભાઈ લલિતભાઈ દુધરેજિયાને રોકી તેના થેલીની તલાશી લેતા તેમાંથી વિદેશી દારૂની બોટલ મળી આવતા પોલીસે તેને અટકાયત કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
જોવરાઈ દીધું, પણ ડીએસપી ઓફિસ આપીને તમારે બીજી અરજી લઈ લે તો તમારે એક અઠવાડિયું થઈ ગયું, બરાબર? તમારે એક અરજી તમે લઈ લીધેલી છે ડીએસપી ઓફિસ. બેને આપો.